જય કિસાન. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરશું સૂક્ષ્મ બેક્ટેરિયા, સૂક્ષ્મ જીવો શું કરે છે ખેતીમાં કામ, ખેડૂતો એને ઓળખે છે. તો આપણે જોઈએ તો માટીમાં વસતા જ્યાં અદ્રશ્ય જેમ કે બેક્ટેરિયા, ફૂગ, એ કીટનો માયસિટિસ અને પ્રોટોઝો, આ જે સૂક્ષ્મજીવોના નામો છે, બધા ખેડૂતો લગી આપણે આની ઓળખ કરાવવાની જરૂરી છે. હવે સૂક્ષ્મજીવો ખેતી માટે પોષક તત્વોને લભ્ય સ્વરૂપમાં રૂપાંતરિત કરી અને પાક સુધી પહોંચાડવાનું કામ કરતા હોય, બરાબર. હવે આપણે જોઈએ તો સૂક્ષ્મજીવો જે છે એ ગંધક, ફોસ્ફરસ, પોટેશિયમ અને વગેરે પોષક તત્વો તમામ એને ઉપયોગી સ્વરૂપમાં ફેરવી અને રૂપાંતરિત કરી પાંદડા, પાકના અવશેષો, ઓર્ગેનિક પદાર્થનું જે વિઘટન કરે, આવું બધું કામ જે છે એ ખેતીમાં બેક્ટેરિયા કરતા હોય. જેમ કે પાકમાં રોગ પ્રતિકારક શક્તિમાં વધારો કરે, જમીનમાં હ્યુમસ લેવલ વધારવામાં સહાય કરે અને જમીનનો પીએચ પણ કંટ્રોલ કરે અને જમીનમાં માઇક્રોબાયલ સંતુલન પણ સૂક્ષ્મજીવો જાળવતા હોય છે. અને સૂક્ષ્મજીવો ખેડૂત માટે કેટલા નફાકારક હે તો કે એક કુદરતી સાથી છે ખેડૂતનું. રાસાયણિક ખાતર અને દવાઓની જરૂરિયાતમાં નોંધપાત્ર ઘટાડો લાવી શકીએ, જમીનની ઉપજ શક્તિ અને પોષણ ક્ષમતામાં વધારો કરી શકીએ, ઓછો ખર્ચો વધુ નફો. આપણે ખેડ ખેતી જે છે એનો જે મેન માર્ગ છે તે મોટો થઈ જાય. કૃષિ જે પ્રક્રિયા ટકાઉ અને પર્યાવરણના મિત્ર વિકલ્પ તરીકે વિકસાવી છે. અને ખેડૂત મિત્રો, અત્યારના સમયમાં માર્કેટમાં આપણે ન ઓળખતા એ બધા બેક્ટેરિયા મળે છે. હવે આપણે ઓળખવા પણ માંડ્યા છીએ, તો ક્યાંક ને ક્યાંક આપણે એને વાપરી અને આપણી ખેતીને ટકાઉ અને મજબૂત કરવી છે. અને આવતા સમયમાં તમામ બેક્ટેરિયાની ઓળખ અને આપણે ખુદ એને ડેવલપ કરી અને કઈ રીતે વાપરવા તેની સમજ ખેડૂતો લગી આપણે પુગાડવાના છીએ. તો સાથ સહકાર આપજો. ખેતીના ખર્ચા ઘટાડી અને આવક કેમ વધારવી, આ આપણું મિશન છે, આની માથે જ ચાલવાનું છે. તો ખેડૂત મિત્રો, સાથ સહકાર આપજો. જય જય હિન્દ, જય કિસાન.